પ્રકરણ 3. કોલેજ ફેસ્ટનો ધમાલ, હૃદયની નિકટતા અને એક અણધારી પળ. કોલેજ કેમ્પસમાં વાર્ષિક ફેસ્ટિવલનો માહોલ છવાઈ ગયો હતો. યુથ ફેસ્ટ નામનો આ ફેસ્ટિવલ અમદાવાદ યુનિવર્સિટીના સૌથી મોટા અને પ્રતિષ્ઠિત કાર્યક્રમોમાંનો એક હતો. સંગીત, નૃત્ય, નાટકો, ફેશન શો અને વિવિધ કલ્ચરલ એક્ટિવિટીઝમાં આખું કેમ્પસ ગુંજી રહ્યું હતું. વિદ્યાર્થીઓ, પ્રોફેસરો અને બહારથી આવેલા મહેમાનોનો ઉત્સાહ ચરમસીમા પર હતો. દિશા, અર્જુન, મયંક અને આરતી પણ આ ફેસ્ટિવલની તૈયારીઓમાં સક્રિયપણે ભાગ લઈ રહ્યા હતા. અર્જુન કલ્ચર કમિટીનો સભ્ય હતો, એટલે તે ખૂબ વ્યસ્ત રહેતો. દિશા તેને ડેકોરેશનમાં અને અન્ય નાના મોટા કામોમાં મદદ કરતી. આરતી ડાન્સ ગ્રુપમાં હતી અને મયંક કોમેડી સ્કિટની પ્રેક્ટિસ કરતો હતો. દિવસો પસાર થતા જતા હતા અને તેમની વચ્ચેની નિકટતા વધતી જતી હતી. ક્યારેક અર્જુન અને દિશા મોડી રાત સુધી ફેસ્ટિવલના કામ માટે સાથે રહેતા. સ્ટ્રીટ લાઇટના ઝાંખા અજવાળામાં તેઓ થાકીને બેઠા હોય ત્યારે પણ તેમની વાતો ક્યારેય પૂરી ન થતી. એક સાંજે ફેસ્ટિવલના છેલ્લા દિવસની પ્રેક્ટિસ ચાલી રહી હતી. સ્ટેજ પર રોશનીનો ઝગમગાટ હતો. અર્જુન સ્ટેજ પર લાઇટિંગ સેટઅપ ચેક કરી રહ્યો હતો. દિશા નીચે ઊભી રહીને તેને સૂચના આપતી હતી. "અર્જુન, પેલી લાઇટ થોડી ડલ લાગે છે અને આ બાજુ ફોકસ બરાબર નથી," દિશાએ કહ્યું. અને અર્જુન ઉપરથી નીચે આવ્યો અને તેના હાથ પર ધૂળ લાગી હતી. "આ દિશા, જોઈ લઉં છું. આ લાઇટિંગનું કામ થોડું અઘરું છે." દિશાએ તરત જ પોતાનો રૂમાલ કાઢીને તેના હાથ સાફ કર્યા. અર્જુને આશ્ચર્ય સાથે તેની સામે જોયું. આ એક નાનકડી પળ હતી, પણ દિશાની આ લાગણીભરી હરકત અર્જુનને ખૂબ સ્પર્શી ગઈ. તેના દિલમાં એક અનોખી હૂંફ પ્રસરી ગઈ. "Thank you, દિશા," અર્જુને ધીમા અવાજે કહ્યું. દિશાએ સ્મિત કર્યું. "આ તો આપણું કામ છે ને. મિત્રો એકબીજાને મદદ ન કરે તો કોણ કરે?" આ શબ્દો અર્જુનને સીધા દિલમાં ઉતરી ગયા. તેને લાગ્યું કે દિશા હવે માત્ર એક મિત્ર નથી, તેનાથી કંઈક વધારે છે. તેની હાજરી તેને ખુશી આપતી હતી, તેની ગેરહાજરી તેનો ખાલીપો વર્તાતી.
તે રાત્રે બધા પ્રેક્ટિસ કરીને થાકી ગયા હતા. અર્જુન અને દિશા સૌથી છેલ્લા હતા. ફેસ્ટિવલનું લગભગ બધું કામ પૂરું થઈ ગયું હતું. તેઓ કેમ્પસના પાછળના ભાગમાં આવેલા શાંત બગીચામાં બેઠા. આકાશમાં તારાઓ ચમકી રહ્યા હતા અને ચાંદની શીતળતા પ્રદાન કરતી હતી. "બહુ થાકી ગઈ નહીં?" અર્જુને પૂછ્યું. "હા, પણ મજા આવી. પહેલીવાર આવા મોટા ફેસ્ટિવલનો ભાગ બની છું," દિશાએ કહ્યું. "તું બહુ ડેડિકેટેડ છે, દિશા. મને ખબર છે કે તારું ભવિષ્ય બહુ ઉજ્જવળ છે," અર્જુને કહ્યું. "અને તારું પણ, અર્જુન. તારી પાસે લીડરશીપ ક્વોલિટી છે અને તું ખૂબ જ દયાળુ છે," દિશાએ જવાબ આપ્યો. થોડી વાર મૌન છવાઈ ગયું. અર્જુનને લાગ્યું કે એ આ યોગ્ય સમય છે. તેણે ધીમેથી દિશાનો હાથ પકડ્યો. દિશા ચોંકી ગઈ. તેના શરીરમાંથી એક વીજળીનો કરંટ પસાર થઈ ગયો. તેના હૃદયની ધડકન તેજ બની ગઈ. અર્જુનના હાથનો સ્પર્શ નરમ અને હુંફાળો હતો. તે સ્પર્શમાં એક અનોખી લાગણી હતી, જે માત્ર મિત્રતાથી કંઈક વધારે હતી. દિશાએ અર્જુન સામે જોયું. તેની આંખોમાં એક પ્રશ્નાર્થ હતો, પણ સાથે જ એક અજાણી ખુશી પણ હતી. અર્જુને દિશાનો હાથ પકડી રાખ્યો હતો અને તેની આંખોમાં જોઈ રહ્યો હતો. "દિશા, મને લાગે છે કે હું તને પસંદ કરું છું," અર્જુને ધીમા પણ દ્રઢ અવાજે કહ્યું. તેના અવાજમાં એક પ્રકારની નર્વસનેસ હતી, છતાં તેણે હિંમત કરી હતી. દિશાનું હૃદય વધુ ઝડપથી ધડકવા લાગ્યું. તે શરમ અને ખુશીના મિશ્રિત ભાવમાં હતી. મુંબઈના ભૂતકાળ પછી તેને ફરીથી કોઈના પર ભરોસો કરવો ખૂબ મુશ્કેલ હતો. પણ અર્જુન અલગ હતો. તેની પ્રમાણિકતા, તેની સંભાળ અને તેનો નિસ્વાર્થ સ્વભાવ દિશાને આકર્ષી ચૂક્યા હતા. "અર્જુન," દિશાએ માંડ માંડ શબ્દો ઉચ્ચાર્યા, "મને ખબર છે કે તું અત્યારથી શું વિચારી રહી છે," અર્જુને કહ્યું. "તારા ભૂતકાળ વિશે તે મને કહ્યું છે અને હું સમજુ છું કે તારા માટે કોઈના પર વિશ્વાસ મૂકવો કેટલો અઘરો છે. પણ હું તને વચન આપું છું કે હું તારા ભરોસાને ક્યારેય નહીં તોડું. મને તું ગમે છે, દિશા, ખરેખર ગમે છે." દિશાની આંખોમાં આંસુ આવી ગયા. આ આંસુ દુઃખના ન હતા, પણ ખુશી અને રાહતના હતા. તેને કોઈ એવું મળ્યું હતું જે તેને સમજી શકે અને તેના ભૂતકાળને સ્વીકારી શકે. તેણે ધીમેથી અર્જુનના હાથ વધુ મજબૂતથી પકડ્યો. આ સ્પર્શ એકરાર હતો, લાગણીઓની સ્વીકૃતિ હતી. "અર્જુન, મને પણ તું બહુ ગમે છે," દિશાએ ધીમા અવાજે કહ્યું.
અર્જુનના ચહેરા પર એક વિશાળ સ્મિત છવાઈ ગયું. તેણે દિશાનો હાથ હળવેથી દબાવ્યો. આ પળ તેમના જીવનને સૌથી યાદગાર પળોમાંથી એક બની ગઈ. કોલેજ ફેસ્ટના ધમાલ વચ્ચે તારાઓની સાક્ષીએ તેમના પ્રેમનો પહેલો એકરાર થયો. પહેલા એકરાર પછી દિશા અને અર્જુન વચ્ચે એક અલગ જ પ્રકારનો સંબંધ બંધાયો. તેમની મિત્રતા પ્રેમમાં પરિવર્તિત થઈ હતી. આ બાબતની જાણ માત્ર તેમને બેને જ નહોતી, પણ તેમના નજીકના મિત્રો મયંક અને આરતીને પણ થઈ ગઈ હતી. તેમની વચ્ચેની કેમેસ્ટ્રી હવે સ્પષ્ટ દેખાતી હતી. બીજા દિવસે સવારે દિશા કોલેજ આવી. તેના ચહેરા પર એક નવી જ ચમક હતી. પૂજાએ તેને તરત જ જોઈ લીધી. શું વાત છે દિશા, આજે તે બહુ ખુશ દેખાય છે? દિશા શરમાઈ ગઈ અને હસી. કંઈ નહીં, કંઈ નહીં, મને બધું જ ખબર છે. તું અને અર્જુન કંઈક તો પાકી ગયું છે, પૂજાએ મજાક કરતા કહ્યું. દિશાએ હસતા હસતા કબૂલ્યું, હા, ગઈકાલે રાત્રે. અને તેણે પૂજાને બધી વાત કરી. પૂજા ખૂબ ખુશ થઈ. ઓ my God, મને ખબર જ હતી તમે બંને સાથે બહુ સારા લાગો છો. થોડી જ વારમાં અર્જુન, મયંક અને આરતી કેન્ટીનમાં આવ્યા. અર્જુન પણ ખુશ દેખાતો હતો. મયંકે તરત જ અર્જુનને કોણી મારી. હે મિસ્ટર રોમિયો, કેમ્પસમાં બધી ખબર પડી ગઈ છે હો. પાર્ટી ક્યારે આપે છે? અર્જુન હસ્યો. પાર્ટી? હા હા, ચોક્કસ આપીશું. આરતીએ દિશાને ગળે લગાવી. હું તમારા બંને માટે બહુ ખુશ છું દિશા, તમે બંને બહુ સારા છો. દિશા અને અર્જુન બંને શરમાઈ ગયા. તેમના મિત્રોની ખુશી જોઈને તેમને પણ ખૂબ આનંદ થયો. તેમને લાગ્યું કે તેમના સંબંધોનો બધાને સ્વીકાર છે. આરતીએ પૂછ્યું, તો હવે આ ક્યારથી સત્તાવાર રીતે શરૂ થયું? અર્જુને દિશા સામે જોયું અને સ્મિત કરતા કહ્યું, ગઈકાલે રાત્રે તારાઓની સાક્ષીએ. દિશા પણ હસી પડી. તેમની આંખોમાં એકબીજા પ્રત્યેનો પ્રેમ સ્પષ્ટ દેખાતો હતો. હવે તેમની મુલાકાતો માત્ર પ્રોજેક્ટ કે અસાઇનમેન્ટ પૂરતી મર્યાદિત નહોતી રહી. તેઓ હવે કેમ્પસમાં ખુલ્લેઆમ સાથે ફરતા, એકબીજાનો હાથ પકડીને બેસતા. કોફી શોપમાં તેમની કોફીની ચુસ્કીઓ પ્રેમની મીઠાશથી ભરેલી હતી. લેક્ચર્સ બંક કરીને તેઓ ક્યારેક નજીકના બગીચામાં જઈને કલાકો સુધી વાતો કરતા.
દિશા પોતાના મુંબઈના ભૂતકાળને ભૂલીને અર્જુન સાથેના આ નવા જીવનમાં ખુશ હતી. અર્જુન પણ તેના માટે એકદમ પરફેક્ટ હતો. અર્જુન દિશાને પોતાના પરિવાર વિશે પણ વાત કરતો હતો. તેના પપ્પા સરકારી અધિકારી હતા અને મમ્મી હાઉસવાઈફ. તેને એક નાની બહેન હતી, જે હજુ સ્કૂલમાં ભણતી હતી. અર્જુન પોતાના પરિવાર સાથે ખૂબ જોડાયેલો હતો. દિશાને તેના પરિવાર વિશે જાણીને પણ આનંદ થયો. એક દિવસ અર્જુને દિશાને તેના ઘરે આવવા આમંત્રણ આપ્યું. મમ્મી તને મળવા માંગે છે. મેં તેમને આપણા વિશે જણાવ્યું છે, અર્જુને કહ્યું. દિશા થોડી નર્વસ થઈ ગઈ. ઓહો, ખરેખર? શું કહેવું તમારું? ચિંતા ન કર, મમ્મી બહુ સારા છે. તેમને ખાતરી છે કે તને ગમશે, અર્જુને તેને આશ્વાસન આપ્યું. અર્જુનના ઘરે પહોંચીને દિશાને ગરમજોશીભર્યો આવકાર મળ્યો. અર્જુનના મમ્મી સુરેખાબેન બહુ પ્રેમાળ સ્વભાવના હતા. આવ બેટા દિશા, અર્જુન તારા વિશે કેટલી વાતો કરતો રહે છે, સુરેખાબેને કહ્યું. દિશાએ સુરેખાબેનના પગે લાગી આશીર્વાદ લીધા. અર્જુનની નાની બહેન પ્રિયા પણ દિશા સાથે તરત જ હળી ગઈ. તેમને સાથે બેસીને વાતો કરી, હસ્યા અને અર્જુનના બચપનની વાતો પણ સાંભળી. દિશાને લાગ્યું કે તે પોતાના ઘરમાં જ હોય એવું વાતાવરણ હતું. આ મુલાકાત પછી દિશાને અર્જુનના પરિવારની સ્વીકૃતિ મળી ગઈ હતી. આ તેનો માટે એક ખૂબ જ મહત્વનો મોમેન્ટ હતું, કારણ કે મુંબઈમાં તેના પરિવારજનોએ તેના પ્રેમ સંબંધને ક્યારેય સ્વીકાર્યો ન હતો. અહીં અર્જુનના પરિવારે તેને ખુલ્લે હાથે આવકારી હતી, જેનાથી તેને ખૂબ સંતોષ થયો. આ સંબંધ માત્ર કોલેજ કેમ્પસ પૂરતો સીમિત નહોતો રહ્યો. તે તેમના દૈનિક જીવનનો ભાગ બની ગયો હતો. એકબીજાના સુખ દુઃખમાં સાથ આપતા, એકબીજાને પ્રોત્સાહન આપતા અને એકબીજાના સપનાનો ટેકો આપતા તેઓ આગળ વધી રહ્યા હતા. દિશાને હવે લાગતું હતું કે કિસ્મતે તેને જ જે ભૂતકાળમાં આપ્યું હતું તેનાથી કંઈક સારું તેને અહીં મળ્યું છે. આ અણધારી શરૂઆત, જે એક કોફી શોપમાં શરૂ થઈ હતી, તે હવે એક મજબૂત પ્રેમ સંબંધમાં પરિવર્તિત થઈ રહી હતી. તેમના દિલમાં ઉથલ પાથલ મચાવનારો પહેલો સ્પર્શ હવે તેમના જીવનનો સૌથી સુંદર અધ્યાય બની ગયો હતો.
પણ તેમની આ ખુશી અને પ્રેમના નવા અધ્યાયમાં એક અનપેક્ષિત પડછાયો ધીમે ધીમે ડોકાઈ રહ્યો હતો, જે તેમની કિસ્મતની કથામાં એક અણધાર્યો વળાંક લાવવા તૈયાર હતો. શું તેમનો આ નિર્દોષ પ્રેમ ભવિષ્યમાં આવનારા પડકારોનો સામનો કરી શકશે? તે જોઈએ આપણે આગળના પ્રકરણમાં. પ્રિય મિત્રો, તમને આ સ્ટોરી સારી લાગતી હોય તો તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરજો અને લાઈક અવશ્ય કરજો. ક્રમશઃ.